હે તો નમસ્કાર મિત્રો, Technical Nakulમાં તમારું ફરીથી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ Top 5 South Indian ફિલ્મો. હા મિત્રો, 5 જોવાલાયક સાઉથ ઇન્ડિયનની મૂવી જે તમે હજી સુધી નહીં જોઈ હોય. હા મિત્રો, 5 સુપરહિટ જે સાઉથની મૂવી છે તેનું લિસ્ટ બનાવીને તમને બતાવીશ કે શું રેટિંગ છે અને શું છે એમાં ખાસ અને કોણ કોણ છે તે ફિલ્મમાં એક્ટર. ઠીક છે, તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ઠીક છે, અને જો નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ નવા નવા વિડીયો દરરોજ જોવા મળી રહેશે. હાલો મિત્રો, બતાવું કે કઈ તે 5 ફિલ્મો છે અને શું છે તેની રેટિંગ. હાલો મિત્રો, આજના આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. નંબર 1, મિત્રો નંબર 1 ઉપર આવે છે તેનું નામ છે રોમિયો એન્ડ જુલિયટ. 2019ની આ ફિલ્મ છે. વાત કરીએ મિત્રો રેટિંગની તો IMDb તરફથી આને આપવામાં આવે છે 10માંથી 5.6ની રેટિંગ. વાત કરીએ મિત્રો સ્ટાર કાસ્ટની તો આમાં તમને જોવા મળશે હંસિકા અને જયમ રવિ અને પૂનમ બાજવા તમને મેન રોલમાં જોવા મળી રહેશે. મિત્રો વાત કરીએ ફિલ્મ વિશે તો આ એક લવ સ્ટોરીની ફિલ્મ છે જે કંઈક અલગ પ્રકારની ફિલ્મ છે. આ મિત્રો એકદમ અલગ પ્રકારની લવ સ્ટોરી, એટલે આ ફિલ્મ તમે યુટ્યુબ પર અત્યારે ઉપલબ્ધ છે રોમિયો જુલિયટ નામે, તમે તેને ડાયરેક્ટ યુટ્યુબ પરથી જોઈ શકો છો. ઠીક છે, યુટ્યુબ ઉપર અત્યારે ફિલ્મ ઉપલબ્ધ છે. રોમિયો જુલિયટ તમારે સર્ચ કરવાનું એટલે આ ફિલ્મ આવી જશે. 2019ની ફિલ્મ છે. નંબર 2, મિત્રો નંબર 2 ઉપર આવે છે તેનું નામ છે કોમલી. 2019ની ફિલ્મ છે. વાત કરીએ રેટિંગની તો IMDb તરફથી આને આપવામાં આવે છે 10માંથી 7 પોઈન્ટની રેટિંગ. મિત્રો વાત કરીએ આપણે સ્ટાર કાસ્ટની તો આમાં તમને જોવા મળશે જયમ રવિ અને કાજલ અગ્રવાલ. મિત્રો વાત કરીએ ફિલ્મ વિશે તો ફિલ્મ એક ખૂબ જ સરસ ફિલ્મ છે. આ ફિલ્મની સ્ટોરી શરૂ થાય છે 1990થી, જે એક હીરો હોય છે તે એક હિરોઈનને પ્રેમ કરે છે, પણ અચાનક તે હીરોનું એક્સિડન્ટ થઈ જાય છે અને ત્યાર પછી મિત્રો 18 વર્ષ તે કોમામાં હાલ્યો જાય છે. ત્યાર પછી હોશ આવે છે ત્યારે ખબર પડે છે તે 18 વર્ષ ગુમાવી ચૂક્યો છે. તો મિત્રો આ ફિલ્મ તમે જોઈ શકો છો, યુટ્યુબ પર અત્યારે ઉપલબ્ધ છે. કોમલી નામ છે, 2019ની ફિલ્મ છે. નંબર 3 ઉપર આવે છે શ્રીનિવાસા કલ્યાણમ. 2018ની આ ફિલ્મ છે. વાત કરીએ રેટિંગની તો IMDb તરફથી 10માંથી 6ની રેટિંગ છે, 6 પોઈન્ટની. વાત કરીએ મિત્રો સ્ટાર કાસ્ટની તો આમાં તમને જોવા મળશે નીતિન અને રાશિ ખન્ના. ઠીક છે, વાત કરીએ મિત્રો આ ફિલ્મ વિશે તો આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે. આ ફિલ્મમાં તમને જોવા મળશે ખૂબસૂરત લવ સ્ટોરી. આ મિત્રો એક લવ સ્ટોરીની ફિલ્મ છે પણ અલગ પ્રકારની, એકદમ જબ્બર. હા મિત્રો, તમે યુટ્યુબ પર આ ફિલ્મ અત્યારે જોઈ શકો છો, ઉપલબ્ધ છે અત્યારે યુટ્યુબ પર, એકદમ સુપરહિટ ફિલ્મ. ઠીક છે, યુટ્યુબ પર અત્યારે ઉપલબ્ધ છે શ્રીનિવાસા કલ્યાણમ 2018. નંબર 4 ઉપર ફિલ્મ આવે છે તેનું નામ છે વિજેતા. હા મિત્રો, 2018ની ફિલ્મ છે. IMDb તરફથી એને આપવામાં આવે છે 10માંથી 6.5ની રેટિંગ. વાત કરીએ સ્ટાર કાસ્ટની તો આમાં તમને જોવા મળશે કલ્યાણ દેવ, મલાવિકા નેલ અને મુરલી શર્મા તમને મેન રોલમાં જોવા મળી રહેશે. વાત કરીએ સ્ટોરી વિશે તો મિત્રો, લવ સ્ટોરી ફિલ્મ છે અને તેની સાથે સાથે એક બાપ દીકરાની પણ ફિલ્મમાં સ્ટોરી બતાવવામાં આવે છે. એટલે આ ફિલ્મ તમે અત્યારે યુટ્યુબ પર જોઈ શકો છો. વિજેતા નામ છે, 2018ની ફિલ્મ છે. આ પણ એક સુપરહિટ ફિલ્મ છે. ઠીક છે, વાત કરીએ આપણે મિત્રો સુપરહિટ નંબર 5. નંબર 5 ઉપર ફિલ્મ છે મંજલી, 2020ની ફિલ્મ. આઈએમડીબી તરફથી આને આપવામાં આવે છે 10માંથી 7.2ની રેટિંગ. વાત કરીએ મિત્રો કાસ્ટ વિશે તો આમાં તમને જોવા મળશે નાગા ચૈતન્ય અને સમેન્થા. આ મિત્રો, આ એક સુપરહિટ ફિલ્મ છે 2020ની. મિત્રો, આ ફિલ્મની સ્ટોરી કંઈક અલગ પ્રકારની છે કે એક જે છોકરો હોય છે તે એક છોકરીને પ્રેમ કરે છે, પણ એ છોકરીના લગ્ન બીજે થઈ જાય છે. ત્યાર પછી તે છોકરીનું અચાનક મોત થઈ જાય છે અને ત્યાર પછી હીરો જે છે તે કબીરસિંહ, તમે મૂવી મિત્રો જોયું હોય તો તેના વારે જ તમને બધું આમાં જોવા મળશે. હીરો બધો દારૂ બારૂ પીને વ્યસન કરી દેવદાસ બની રખડે છે. આગળ શું થાય છે તે તમે આ ફિલ્મમાં જાતે જ જોઈ લેજો. યુટ્યુબ પર અત્યારે ઉપલબ્ધ છે. મંજીલી નામ છે આ ફિલ્મનું. તો મિત્રો, આ હતી સાઉથની ટોપ 5 ફિલ્મો. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે.